આજે કિરણ ટેલિવિઝન માટે બહુ ખુશીનો દિવસ છે. આજે અત્યારે અમે છે ને ટ્વેન્ટી સેવન યર્સ અમે એલજી સાથે પૂરા કર્યા છે અને એલજીએ ઇન્ડિયામાં ટ્વેન્ટી સેવન યર્સ પૂરા કર્યા છે. તો એ નિમિત્તે એલજીએ અત્યારે નવી ટેકનોલોજી, નવા રેફ્રિજરેટર મુડઅપ સિરીઝ કરીને નવું લોન્ચ કર્યું છે. આની ખાસિયત એ છે કે એ તમારા ઇન્ટિરિયરના કલર પ્રમાણે એ કલર ચેન્જ કરી શકે છે. તમે જ્યારે કોઈ પણ ઇન્ટિરિયરનો તમારો જે કલર હશે એ ટાઈપનો ઓટોમેટિક કલર એ ચેન્જ કરી શકે છે. તમારા મૂડ પ્રમાણે કલર ચેન્જ કરી શકે છે. એઝ વેલ એઝ તમે અ, તમારા મૂડ પ્રમાણે તમે મ્યુઝિક, તમારા મ્યુઝિક સાથે પણ એ કલર ચેન્જ કરી શકે છે. તો એક લાખ ચિમોતેર હજાર સાતસો ને ચોવીસ કલરના શેડ્સ એ ઓટોમેટિક ચેન્જ કરી શકે છે. એવું દુનિયાનું આ પહેલું રેફ્રિજરેટર છે ને એ અત્યારે આપણે રાજકોટમાં આપણે લોન્ચ કર્યું છે. આ આ છસો ને પંચાવન લીટરના વેરિયન્ટમાં આવે છે, છસો ને પંચાવન લીટરના વેરિયન્ટમાં. આની વિશેષતા બીજી છે, નોક નોક ઓન ટેકનોલોજી છે કે તમારે બહારથી તમે નોક કરો તો રેફ્રિજરેટરની અંદર શું છે એ તમે બહારથી જ જોઈ શકો છો. અને ફ્રેન્ચ ડોર છે, એટલે ફોર ડોર રેફ્રિજરેટર છે ને અત્યારનું એકદમ આધુનિક રેફ્રિજરેટર છે. આની કિંમત એટ અરાઉન્ડ ફોર લાખની આસપાસની પ્રાઇસ છે અત્યારે, ચાર લાખની આસપાસ.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.